અંબાજીથી ત્રણ કિલોમીટર આગળ સનસેટ પોઈન્ટ ઉપર એક ઇસમનો મર્ડર થયેલો હતો. મરણ જનારનું નામ વિનયભાઈ રાવલ હતો. આ ઘટના જો થયેલી છે એને સર્કમસ્ટાન્સીસ અને બિહેવિયરને જોતા એવી રીતે લાગે છે કે આરોપીનો એક લેડી સાથે ઈરાદાપૂર્વક દુષ્કર્મ કરવાના ઈરાદા હેતુ આ હુમલો કરવામાં આવી રહેલો હતો અને પેલી લેડીની જાન અને આબરૂ બચાવવામાં મરણ જનારને પોતાની જાનનું બલિદાન આપેલો હતો. આ ઘટનામાં પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી રહેલી છે. આરોપીનું નામ પ્રવીણભાઈ કાંતિભાઈ ગમાર છે અને બીજા એક ઇસમનું નામ પોલીસ દ્વારા આ તપાસના અંતર્ગત ખોલવામાં આવી ગયેલો છે. અને આ આખી કામગીરી દૌરાન પોલીસ દ્વારા મોટા ભાગે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર અને કોમ્બિંગ ઉપર હાથ ધરાવવામાં આવેલી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘર ઘર જઈને પોલીસ પૂછતાછ કરીને અને શંકાસ્પદ કેવા રસ્તાઓ આરોપી જંગલમાં લઈ શકતો હતો એ બધા રસ્તાઓની કોમ્બિંગ કરીને આ ગુનાની મૂળ સુધી પહોંચી શકેલી હતી. આ આખા ઇન્વેસ્ટિગેશનની દૌરાન એલસીબીની ટીમ, પોલીસ સ્ટેશનની team, S O G, parole furlough, dog squad અને બધા પોલીસની સંગઠિત કાર્યવાહીની કારણ અમે આ ગુનાની મૂળ સુધી પહોંચી શક્યા હતા.
સર, અંદાજે આ જે વર્ક જે તે વર્ક ઘટના જે બની છે, અંદાજે કેટલા આરોપી હોઈ શકે છે? શક્યતા શક્યતા કેટલાની છે?
એફઆઈઆરના પ્રમાણે એફઆઈઆરના પ્રમાણે ચાર ઇસમોની હોવાની હકીકત પોલીસને અત્યારે જાણ સુધીમાં છે. બીજા આરોપી જ્યારે પકડમાં આવશે ત્યારે વધારે હકીકત આ ગુનાના બાબતે પોલીસને જાણકારી મળશે.